આ john deere ટ્રેકટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી માહિતી મળશે. કૌશિકભાઈ વનરાજભાઈનો તમે તાત્કાલિક કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે john deere, john deere પચાસ એકતાલીસ. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે. Company colour, company fitting, engine, gear, hydraulic પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કંપની કટ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને રૂબરૂ તમે ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર જો રૂબરૂ લેવા અથવા તમે જોવા જાઓ, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં રૂબરૂ ખોટે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે અને સાઈડ ગેર પણ જોવા મળશે. હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને છત્રી કંપનીની છે, સીટ પણ સારી છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે. રિમોટ છે, તેર છ અઠ્યાવીસના નવા ટાયર ચારે ચાર અને વજનિયા પણ સાથે આપવામાં આવશે. કિંમતની વાત કરું તો આ john deere ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ પિચોતેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ તમે જશો એટલે કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.